તહેવારોમાં શણગાર. ઉજવણી માટે શણગાર. રોહન અને તેના મિત્રોને ઉજવણી માટે તેમના ઘરે શણગારવા માટે માળાની જરૂરિયાત છે. દરેક માળામાં દસ ફૂલ છે. આપેલ કોષ્ટકને ઉપરના ચિત્રની મદદથી તમારે પૂર્ણ કરવાનું છે. ચાલો આપણે કોષ્ટક પૂર્ણ કરીએ. સૌથી પહેલું નામ કોનું આપેલું છે? તો કે રોહન. રોહન પાસે માળા કેટલી છે? તો એક. ફૂલોની સંખ્યા કેટલી? તો કે બે, એટલે દસ વત્તા બે બરાબર બાર. સિમરન પાસે માળા કેટલી છે? તો કે ત્રણ, અને ફૂલો છૂટા કેટલા છે? સાત, એટલે ત્રીસ વત્તા સાત બરાબર સાડત્રીસ. આકાશ પાસે માળા ચાર છે અને ફૂલો આઠ છે, ચાલીસ વત્તા આઠ બરાબર અડતાલીસ. સુહાની પાસે માળા છે પાંચ છે અને છૂટા ફૂલ ત્રણ છે, પચાસ વત્તા ત્રણ બરાબર તેતાલીસ. ચાલો, જાવેદ પાસે છે એ ચાર માળા છે અને ત્રણ છૂટા ફૂલ છે, ચાલીસ વત્તા ત્રણ બરાબર તેતાલીસ. જોહા પાસે છે એ બે માળા છે જ્યારે છૂટા ફૂલ ઝીરો છે, એટલે વીસ વત્તા ઝીરો બરાબર વીસ. ચાલો, એક સરસ મજાનું ઉદાહરણ આપેલું છે કે રોહન અને સુહાનીના ભેગા મળીને કેટલા ફૂલ થાય. તો ઉદાહરણમાં તમને રોહનના ફૂલ દેખાડેલા છે, સુહાનીના, પછી બંને તમે ભેગા કરો તો ટોટલ પાસઠ થશે. એના દ્વારા જો બીજી રીત સરવાળાનો દાખલો ગણો તો રોહન પાસે બાર અને સુહાની પાસે ત્રેપન, એટલે બંનેનો સરવાળો તમે કરો તો પાસઠ આવશે. અને અહીં તે કહે છે કે વાહ, અમારા બંને પાસે પાસઠ ફૂલ છે. ચાલો, એવી જ રીતે છે જોહાના ફૂલ કેટલા છે? તો કે વીસ અને જાવેદના તેતાલીસ, એટલે કે વીસમાં તમે તેતાલીસ નાખો તો ત્રેસઠ. અહીં છે તમને તેતાલીસમાં વીસ નાખેલા છે, ત્રણના ત્રણ એમનેમ અને ચારમાં બે નાખો તો છ નું સમજૂતી રૂપ સરવાળાનો દાખલો છે એ આપેલો છે. ચાલો, એના પછી જોઈએ આપણે જોહા અને આકાશ દ્વારા ઉપયોગમાં લીધેલા ફૂલની કુલ સંખ્યા છે તમારે શોધવાની છે. જોહાના ફૂલ કેટલા છે? તો કે વીસ. આકાશના ફૂલ કેટલા છે? તો કે અડતાલીસ. હવે તમે વીસમાં તમે અડતાલીસ નાખો તો અડસઠ, વીસ અને ચાલીસ છે સાઠ અને જીરોમાં આઠ નાખો તો આઠ. અહીં તમને છે એ સરવાળા સ્વરૂપે પણ આપેલું છે કે આઠમાં ઝીરો નાખો તો આઠ અને ચારમાં બે નાખો તો છ. રોહન અને સિમરન દ્વારા ઉપયોગમાં લીધેલા ફૂલની કુલ સંખ્યા કેટલી છે? રોહનના ફૂલ છે એ બાર છે, એટલે કે એક માળા અને બે ફૂલ, દસ વત્તા બે બરાબર બાર. સિમરનના ફૂલ છે એ ટોટલ સાડત્રીસ છે, એટલે ત્રણ માળા અને સાત છૂટા ફૂલ, ત્રીસ વત્તા સાત બરાબર સાડત્રીસ. ચાલો, દસમાં ત્રીસ નાખો તો ચાલીસ અને બેમાં તમે સાત નાખો તો નવ, એટલે કે ટોટલ ઓગણપચાસ છે એ બંનેના ભેગા મળીને ફૂલ થશે. ચાલો, એના પછી ચાલો મણકાની માળા ગણીએ. અહીં પચીસમાં મણકે પચીસ લટકાવેલા છે, પછી એના બાર પછી ક્રમશઃ તમે જાઓ તો સાડત્રીસ જવાબ આવશે, એટલે કે પચીસમાં બાર નાખો તો સાડત્રીસ. ચાલો, અહીં સત્તાવન અને સત્તાવન લટકાવેલા છે, એના પછી આપણે ચોત્રીસ છે એ મણકા ગણીશું એટલે એકાણું જવાબ આવશે. સત્તાવન પછી ચોત્રીસ ગણો. ચાલો, તેવી જ રીતે આપણે છે એ સંખ્યા રેખા ઉપર મણકા ઘોડીમાં કરવાનું છે.
બીજી રીત પણ તમને આપેલી છે કે સત્તાવનથી તમે દસ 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 આગળ વધો એટલે સિત્યાસી, પછી એમાં તમારે ક્રમશઃ ચાર તમે નાખો એટલે એકાણું આવશે. ચાલો ગ, ચોવીસમાં તમારે તેતાલીસ નાખવાના છે, એટલે ચોવીસ ને દસ ચોત્રીસ ને દસ ચુમ્માલીસ ને દસ ચોપન ને દસ ચોસઠ, ચોસઠ આવી ગયા. હવે ચોસઠમાં કેટલા નાખો તો ત્રેસઠ થાય, તો એક બે અને ત્રણ. આ તમને નમૂનો આપેલો છે. સંખ્યા રેખાઓ પર સંખ્યાઓ ઉમેરો. ત્રેવીસમાં તમારે ચૌદ નાખવાના છે, એટલે ત્રેવીસ ઉપર તમારે પહેલાં નિશાન કરવાનું. ત્રેવીસમાં દસ નાખો તો તેત્રીસ થશે. તેત્રીસમાં તમે એક બે ત્રણ અને ચાર નાખો એટલે સાડત્રીસ, એટલે ચૌદમાં ચૌદ નાખો તો સાડત્રીસ જવાબ આવશે. ચોવીસમાં તમારે સોળ નાખવાના છે. ચોવીસ ઉપર પહેલાં નિશાન કરવાનું, એમાં દસ નાખો એટલે ચોત્રીસ, ચોત્રીસમાં છ નાખો તો ચાલીસ, એટલે કે સોળ દસ વત્તા છ બરાબર સોળ થાય. સોળ નાખો એટલે ચાલીસ જવાબ આવશે. ચાલો એના પછી અગિયારમાં તમારે બાવીસ નાખવાના છે. પહેલાં અગિયાર ઉપર નિશાન કરવાનું અને બે વાર તમારે દસના કૂદકા લગાવવાના, જેથી અગિયાર એકવીસ અને એકત્રીસ સુધી તમે પહોંચો. હવે તમારે કેટલા નાખવાના? તો કે બે, બે નાખો તો તેત્રીસ જવાબ આવશે. ચાલો સંખ્યા રેખા ઉપર તમારે બાવીસમાં તમે કેટલા નાખો તો આડત્રીસ થાય, તો એક સોળ છે એ કૂદકા લગાવેલા છે એટલે સોળ આપણે લખીશું. અહીં છે દસ વત્તા ત્રણ તેર કૂદકા લગાવેલા છે. જવાબ કેટલો આવશે? તો અઢાર વત્તા તેર બરાબર એકત્રીસ આવશે. ચાલો છેલ્લી સંખ્યા રેખા આપેલી છે, એમાં અગિયાર ઉપર નિશાન કરવાનું, પછી એક બે એટલે વીસ, વીસ ને ત્રણ ત્રેવીસ નાખવાના, અગિયારમાં ત્રેવીસ નાખો એટલે ચોત્રીસ. ચાલો એના પછી સરવાળાના દાખલા આપેલા છે કે ચારમાં ત્રણ નાખો તો સાત, ચારમાં બે નાખો તો છ. બીજો દાખલો છમાં ત્રણ નાખો તો નવ અને પાંચમાં બે નાખો તો સાત, ઝીરોમાં પાંચ નાખો તો પાંચ અને છમાં બે નાખો તો આઠ, બેમાં ઝીરો નાખો તો બે અને પાંચમાં ત્રણ નાખો તો આઠ. ચાલો એના પછી તમારે ખોખા સાથે રમત રમવાની છે. માહી પાસે કેટલા ખોખા છે? ઈશા તેના ખોખા લઈ રમવા આવી હતી. ચાલો આપણે તેમની પાસે કુલ કેટલા ખોખા છે તે શોધવામાં મદદ કરીએ. ચાલો અહીં છે એ ખોખા છે એ દસ ભેગા થાય છે, એટલે કે બે દશક અને ત્રણ એકમ અને ત્રણ દશક અને આઠ એકમ, બંનેને ભેગા કરીએ તો બે ને ત્રણ એટલે પાંચ દશક અને ત્રણ ને આઠ કેટલા? તો અગિયાર એકમ. એટલે હવે અગિયાર એકમ છે એટલે અગિયાર એકમને તમે એક દશક અને એક એકમ પણ લખી શકો, જેથી બંનેના ભેગા મળીને છ દશક અને એક એકમ બરાબર એકસઠ ખોખા થાય. ખોખાની કુલ સંખ્યા શોધીએ. એક સરસ મજાનું ઉદાહરણ આપેલું છે. હવે આપણે નીચે આપણે ઉદાહરણ બનાવીએ. અહીં ચાર દશક આપેલા છે, અહીં પણ ચાર દશક, બંનેને ભેગા કરીએ એટલે આઠ દશક થશે. એટલે કે આપણે આઠ ઊભા લીટા અથવા ખોખા બનાવવાના. ચાલો પછી છૂટા અહીં કેટલા છે? પાંચ અને અહીંયા નવ. પાંચ વત્તા નવ બરાબર ચૌદ થશે. એટલે ચૌદ એકમ આપણે લખીએ. ચાલો ચૌદ એકમને તમે છૂટા પાડો તો એક દશક અને ચાર એકમ બને. એક દશક છે એ આઠમાં ઉમેરાઈ જાય એટલે નવ દશક અને ચાર એકમ. અહીં આપણે નવ ઊભા લીટા અને ચાર છે એ છૂટા ખોખા બનાવીએ એટલે નેવું વત્તા ચાર બરાબર ચોરાણું. ચાલો એના પછી બીજું ઉદાહરણ આપણે જોઈએ.
પાંચ ને ત્રણ આઠ દશક અને દસ એકમ, એટલે આઠમાં તમે એક આખું દશક નાખી દો એટલે નવ, એટલે કે નેવું. ચાલો, એવી જ રીતે અહીં નવ દશક અને ચાર એકમ એટલે કે ચોરાણું. ચાલો, એના પછી અહીં છ દશક અને ચૌદ એકમ, ચૌદ એકમને તમે છૂટા પાડો એટલે સાત દશક અને ચાર એકમ, એટલે સિત્તેર વત્તા ચાર બરાબર ચુમ્મોતેર થશે. ચાલો, એના પછી વદ્દીવાળા સરવાળા. એક સરસ મજાનું ઉદાહરણ આપેલું છે કે છત્રીસમાં તમે સુડતાલીસ નાખો એટલે છમાં સાત નાખો તેર, તેરનો તગડો અને વદ્દી તમારે એક મૂકવાની. એકમાં ત્રણ નાખો તો ચાર અને ચાર ને ચાર આઠ. ચાલો, હવે આપણે પાંચ દાખલા છે એ પ્રેક્ટિસ માટે ગણીએ. છમાં નવ નાખો તો પંદરનો પાછડો, વધી પડી એક. ચારમાં એક નાખો તો પાંચમાં ત્રણ નાખો તો આઠ. છમાં નવ નાખો તો પંદરનો પાછડો, વધી પડી એક. એકમાં પાંચ નાખો તો છ અને છમાં એક નાખો તો સાત. છમાં આઠ નાખો તો ચૌદનો ચોગડો, વધી પડી એક અને એકમાં તમે ત્રણ નાખો તો ચાર. ઝીરોમાં આઠ નાખો તો આઠ અને ત્રણમાં પાંચ નાખો તો પણ આઠ. ચાલો, પાંચમાં પાંચ નાખો તો દસની શૂન્ય, વધી પડી એક. એકમાં ચાર નાખો તો પાંચ અને પાંચમાં ત્રણ નાખો તો આઠ. અહીં વદ્દીવાળા દાખલા પૂરા થાય. હવે આવા વદ્દીવાળા દાખલાના કોયડાઓ આપણે નીચે જોઈએ. ચાલો કરીએ. રહીમે એક મેચમાં તેતાલીસ રન કર્યા અને બીજી મેચમાં અઠ્ઠાવન રન કર્યા, તો બંનેનો તમારે સરવાળો કરવાનો કે ત્રણમાં આઠનો તો અગિયારનો એકડો, વધી પડી એક. એકમાં ચાર નાખો તો પાંચ અને પાંચમાં પાંચ નાખો તો દસ, એટલે એકસો ને એક રન કરે છે. ચલો, બીજો દાખલો આપણે જોઈએ. સિમરપ્રીત પાસે બાર રંગીન સીસા પેન હતી અને એની માતાએ છત્રીસ વધુ સીસા પેન આવેલા. બારમાં છત્રીસ નાખો તો અડતાલીસ. અહીં સરવાળાનો દાખલો તમારા શિક્ષક કહે તો તમારે ગણવાનો અથવા તમારે રફબુકમાં પણ તમે ગણી શકો. અડતાલીસ. હિનાએ ચોત્રીસ લખોટીઓ અને સત્તાવન વાદળી લખોટીઓ, બંનેનો સરવાળો કરો તો ચારમાં સાત નાખો તો અગિયારનો એકડો, વધી પડી એક. એક વત્તા ત્રણ વત્તા પાંચ બરાબર નવ, એટલે કે એકાણું થશે. સારિકાએ મેળામાં છપ્પન રૂપિયા ખર્ચ્યા, જ્યારે મનીષે મેળામાં પાંત્રીસ રૂપિયાનો ખર્ચ કર્યો. બંને કેટલા ખર્ચ્યા? તો છપ્પનમાં પાંત્રીસ નાખવાના તો એકાણું થશે. દાખલો અને તમારે ખાલી જગ્યા બંને પૂરવાનું રહેશે. બસમાં છત્રીસ પુરુષ અને સુડતાલીસ મહિલાઓ છે, તો બસમાં કેટલા મુસાફર છે? છત્રીસ વત્તા સુડતાલીસ. છમાં સાત નાખો તેરનો ટુકડો, વધી પડી એક. ત્રણને એક ચાર ને ચાર આઠ. ચાલો, એના પછી ચાલો દીવા ગણીએ. ચાલો, હવે મેં એક દિવસમાં પંચોતેર દીવા બનાવ્યા, તેમાંથી મેં પાંત્રીસ વેચ્યા, એટલે કે એમાંથી તમારે પંચોતેરમાંથી પાંત્રીસ છે એ ક્રમશઃ છે એ બાદ કરવાના રહેશે. હવે આપણે બાદબાકીના દાખલા અને કોયડાઓ પણ જોઈશું. મણકા ઘોડીમાં પંચોતેરથી તમે પાંત્રીસ ડગલા પાછળ જાઓ એટલે ચાલીસ મળશે. એવી જ રીતે તમે બત્રીસથી બાર ડગલા પાછળ જાઓ એટલે તમને વીસ મળશે, એટલે બત્રીસ ઓછા બાર બરાબર વીસ. એટલે કે બાદબાકીના દાખલામાં તમારે મણકા ઘોડી કે સંખ્યા રેખામાં પાછળ જવાનું, જ્યારે સરવાળાના દાખલામાં આગળ જવાનું.
આપણે નીચેના પ્રશ્નોના જવાબ શોધવા માટે મણકાની માળાનો પણ ઉપયોગ કરી શકીએ છીએ. અઢારમાંથી નવ બાદ કરીએ એટલે અઢારથી આપણે નવ ડગલા પાછળ જઈએ તો નવ. બારમાંથી આઠ બાદ કરીએ એટલે બારથી આપણે આઠ ડગલા પાછળ જઈએ એટલે આપણે ચાર મળે. એવી જ રીતે ત્રીસમાંથી અઢાર બાદ કરવાથી એટલે ત્રીસથી આપણે અઢાર ડગલા પાછળ જઈએ તો આપણે બાર મળે. એવી જ રીતે ત્રેવીસથી આપણે ચૌદ ડગલા પાછળ જઈએ તો આપણને નવ સંખ્યા મળશે. છેલ્લો દાખલો, છવ્વીસથી સત્તર ડગલા પાછળ જતા આપણને નવ સંખ્યા મળશે. સરવાળાના દાખલામાં આપણે એક સાથે દસ આગળ કૂદતા હતા, એવી જ રીતે બાદબાકીમાં તમે એક સાથે દસ ડગલા પાછળ કૂદવાના. એટલે કે તમારે ઓગણીસમાંથી પંદર બાદ કરવા હોય તો પંદર ડગલા પાછળ જવામાં ઘણો બધો સમય જાય, એટલા માટે દસ ડગલા પાછળ જઈને પછી આપણે પાંચ ડગલા છે એ પાછળ જઈશું, જેથી આપણે સરળતાથી અને ઝડપી બાદબાકી મળે. જેથી ઓગણીસમાંથી પંદર ડગલા પાછળ જતાં આપણને ચાર સંખ્યા મળે. ચાલો આપણે થોડો અભ્યાસ કરીએ. સંખ્યા રેખામાં ખાના ભરો. અહીં છે એ છવ્વીસ ઉપર છે એ આપેલું છે, પંદર ડગલા પાછળ કૂદો એટલે અગિયાર મળશે. ચાલો હવે ઓગણચાલીસથી આપણે છે એ બે વાર આપણે દસ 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 કૂદકા પાછળ ચાલીશું અને પછી ક્રમશઃ આઠ છે એ પાછળ ચાલીએ એટલે અગિયાર આપણને મળશે. ચાલો ચાલીસે આપણે ત્રણ વાર દસ ડગલા પાછળ કૂદીશું અને પછી એક વાર પાછળ એટલે આપણને એક ચાલીસમાંથી એકત્રીસ જાય તો નવ મળશે. આ સંખ્યા રેખા ઉપરથી આપણે લખીશું. ચાલો અહીં આપણે સંખ્યા રેખા આડત્રીસ ઉપર આપેલું છે, અગિયાર પાછળ કૂદી એટલે સત્યાવીસ. ચાલો હવે આપણને સંખ્યા રેખા પર કૂદકાના નિશાન આપેલા છે જે આપણે કરવાના કે બાવીસ ઓછા બાર એટલે બાવીસ પહેલાં નિશાન કરવાનું, પછી બાર એટલે કે એક સાથે દસનો કૂદકો, પછી બે કૂદકા એટલે દસ મળશે. ચાલો ચૌદમાંથી જીરો એટલે સંખ્યા રેખા ફક્ત તમારે ચૌદ ઉપર જ ગોળ કરવાનો છે, કારણ કે ચૌદમાંથી જીરો કાઢે તો ચૌદ જ વધે. છેલ્લો દાખલો, પાંત્રીસમાંથી બાર કાઢવાના, પાંત્રીસ ઉપર નિશાન કરીએ, દસ ડગલા પાછળ કૂદીએ એટલે પચીસ અને ફરી વાર બે એટલે ત્રેવીસ જવાબ આવશે. એક દાખલો તમે સમજૂતી માટે આપેલો છે કે પાંચમાંથી બે જાય તો ત્રણ અને ચારમાંથી એક જાય તો પણ ત્રણ. અને અહીં પણ સાડત્રીસમાંથી તમારે ચોવીસ બાદ કરવા હોય તો તમારે એના ત્રણ દશક અને સાત એકમ થાય. તો હવે તમારે ચોવીસ છે એટલે કે બે દશક અને ચાર એકમ છે એ આના ઉપર કેન્સલ કરો તો વધે કેટલા વધે તો તેર. આવી રીતના પણ દાખલો ગણી શકો. ચાલો હવે બાદબાકીના દાખલા ગણવાના છે. ચારમાંથી ત્રણ જાય તો એક અને બેમાંથી એક જાય તો એક, ચારમાંથી એક જાય તો ત્રણ અને પાંચમાંથી ત્રણ જાય તો બે, બેમાંથી બે જાય તો ઝીરો અને ત્રણમાંથી એક જાય તો બે.
છમાંથી ચાર જાય તો બે અને ચારમાંથી ત્રણ જાય તો પણ એક. ચલો હવે આ બાદબાકીના કોયડાઓ આપેલા છે કે શિખા પાસે બ્યાસી એટલે કે બ્યાસી રૂપિયા છે, તેણે બાવીસ સીસા પેન ખરીદી. કેટલી? તો કે બાવીસ સીસા પેન ખરીદી. તો કેટલા બચ્યા? તો કે બેમાંથી બે જાય તો ઝીરો અને આઠમાંથી બે જાય તો છ, એટલે કે સાઠ વધ્યા. હવે તમારા શિક્ષક તમને રફબુકમાં ગણવાનું કહે તો તમે રફબુકમાં ગણવાનું, અથવા તમને પાઠ્યપુસ્તકમાંથી ગણવાનું કહે તો પાઠ્યપુસ્તકમાં તમારે ગણવાનું રહેશે. રૂબી પાસે સાઠ રૂપિયા છે એટલે સાઠ, તેણે વીસ રૂપિયાની એક નોંધપોથી ખરીદી, એટલે સાઠમાંથી વીસ બાદ કરવાની, ઝીરોમાંથી ઝીરો જાય ઝીરો એમનેમ અને છમાંથી બે જાય તો ચાર, એટલે કે આ ખાલી જગ્યામાં ચાલીસ જવાબ આવશે. ત્યારબાદ જ્યોતિ અને એની મમ્મી માળાથી સુશોભન કરવા માગે છે ને કેટલી માળા છે એ આપણે જોઈએ. એક બે ત્રણ ચાર, એટલે કે ચાર એટલે ચાલીસ, ચાલીસમાં ચાર છ નાખો એટલે છેતાલીસ. ચલો એમાંથી અઢાર છે એ તમારે કાપવાના છે, એટલે કે એક જોડી આખી કાપી નાખો, એક આ છ અને આ બે, એટલે કેટલા વધે? અહીં તમને છે એ બાદબાકીના દાખલામાં ઉદાહરણ આપેલું છે કે છમાંથી આઠ ન જાય એટલે તમે છ ઉપર છે એ સોળ મૂકો, સોળમાંથી આઠ જાય તો આઠ અને ત્રણમાંથી એક જાય તો બે. ચાલો નીચે પણ એક દાખલો આપેલો છે કે હવે જ્યોતિ પાસે અઠ્યાવીસ ફૂલ છે, તે તેની બહેનપણીને પાંચ ફૂલ આપે છે, તો જ્યોતિ પાસે કેટલા ફૂલ વધે? અઠ્યાવીસ ફૂલ એટલે કે બે માળા અને આઠ છૂટા. હવે એમાંથી પાંચ ફૂલ કેન્સલ છે, એક બે ત્રણ ચાર અને પાંચ, કેટલા વધે? તો કે બે માળા અને ત્રણ ફૂલ, એટલે કે ત્રેવીસ થશે. દાખલો પણ તમારે ગણવાનો રહેશે. હવે જ્યોતિ પાસે ચોપન ફૂલ છે તો તેની માતાને અઠ્યાવીસ ફૂલ આપે છે, તો તેની પાસે કેટલા ફૂલ વધ્યા? એટલે કે ચોપનમાંથી અઠ્યાવીસ બાદ કરવાના. સૌપ્રથમ તમારે છે ચારમાંથી આઠ નો જાય એટલે ચારની જગ્યાએ તમારે છે ચૌદ, દસકો લેવાની એટલે ચૌદ આવી જશે. ચૌદમાંથી આઠ જાય તો છ. બીજો સ્ટેપ શું કરવાનું? તો કે ચારમાંથી પાંચ કેન્સલ કરીને ઉપર એની પહેલાંની સંખ્યા એટલે ચાર મૂકવાના, ચારમાંથી બે જાય તો બે, છવ્વીસ આવશે. જ્યોતિ પાસે તોતેર ફૂલ છે અને તે તેની માતાને સુડતાલીસ ફૂલ આપે છે, તો તેની પાસે કેટલા ફૂલ વધ્યા? જ્યોતિની પાસે છે સાત માળા અને ત્રણ ફૂલ, અને તેને આપ્યા, કોને આપ્યા? તો કે તેની મમ્મીને આપે છે. કેટલા? તો કે સુડતાલીસ. સુડતાલીસ એટલે ચાર માળા અને સાત ફૂલ. હવે ત્રણમાંથી સાત જાય નહીં એટલે આપણે ઉપર દસકો લેવો પડે, પણ અહીં ફૂલ દોરેલા જ છે તો આપણે એના પર કેન્સલ કરીએ તો ચાલે. સુડતાલીસને કેન્સલ કરવા માટે એક માળા, બે માળા, ત્રણ માળા અને ચાર માળા ઉપર લીટા મારી એટલે ચાલીસ જતા રહ્યા. આ ત્રણ, એક બે અને ત્રણ. હવે આપણે કેટલા કાઢવાના? ચાર, એક બે ત્રણ અને ચાર, એટલે કે બે માળા વધે છે અને અહીં છ ફૂલ, એટલે છવ્વીસ જવાબ આવશે. જો તમને આવી રીતે ગણતરી કરતા ન આવડે તો તોતેર ઓછા સુડતાલીસની છે એ બાદબાકી પણ તમે કરી શકો. દસકાવાળી બાદબાકી. ચાલો હવે દસકાવાળા દાખલાની પ્રેક્ટિસ કરીએ. પાંચમાંથી આઠ ન જાય એટલા માટે તમારે દસકો લેવો પડે, એટલે પાંચની ઉપર પંદર અને પાંચની પહેલાં શું છે? તો કે ચાર, તો ચારની પહેલાંની સંખ્યા ત્રણ આપણે મૂકીએ. પંદરમાંથી આઠ જાય તો સાત અને ત્રણમાંથી એક જાય તો બે. ચાલો હવે ચારમાંથી સાત ન જાય, ચારમાંથી સાત ન જાય એટલે આપણે દસકો લેવો પડે, એટલે ચાર ઉપર આપણે કેટલા મૂકીશું? તો કે ચૌદ, અને ચારની પહેલાંની સંખ્યા કઈ આપેલી છે? તો કે આઠ. તો આઠની પહેલાં આપણે શું મૂકીશું? તો સાત. હવે ચૌદમાંથી સાત જાય તો સાત અને સાતમાંથી ત્રણ જાય તો પાંચ. ચાલો, અહીં છે એ દસકાવાળો દાખલો નથી. પાંચમાંથી પાંચ જાય તો ઝીરો અને છમાંથી ચાર જાય તો બે, સાતમાંથી સાત જાય તો ઝીરો, બેમાંથી બે જાય તો ઝીરો. ચાલો, હવે અહીં ફરીવાર દસકાવાળો દાખલો આપેલો છે કે ત્રણમાંથી આઠ ન જાય તો આપણે દસકો લેવો પડે, એટલે તેર મૂકીશું અને નવની પહેલાંની સંખ્યા આઠ. તેરમાંથી આઠ જાય તો પાંચ અને આઠમાંથી ચાર જાય તો ચાર. ચાલો, એના પછી આપેલું છે દોરડા કૂદ. અમન અને અવની દોરડા કૂદી રહ્યા છે. બંને વીસ વખત દોરડા કૂદવાના છે. જ્યારે દોરડું પગ નીચેથી પસાર થાય છે. દોરડા કૂદને આધારે આપણે પ્રશ્નનો જવાબ આપણે લખીએ. ચાલો, પહેલો પ્રશ્ન, અમન પહેલી જ વારમાં ચૌદ વખત દોરડો કૂદ્યો. હવે વીસ વખત દોરડા કૂદ પૂર્ણ કરવા માટે તેને કેટલું કૂદવું પડે? પહેલી વાર છે એ ચૌદ કૂદ્યો એટલે વીસમાંથી ચૌદ જાય તો છ, એટલે ચૌદ ને છ વીસ. અવની પ્રથમ દાવમાં બાર વાર દોરડા કૂદી. વીસ દોરડા કૂદ માટે કેટલા તેને જરૂર પડશે? એટલે વીસ ઓછા બાર બરાબર આઠ અને બાર વત્તા આઠ બરાબર વીસ. બાદબાકીના કોયડાઓ. ચાલો, બાદબાકીના કોયડાઓ જોઈએ. અનુષ્કાએ ત્રેસઠ શંખ એકઠા કર્યા છે, એટલે કે ત્રેસઠ લખીશું. તેણે તેના ભાઈને છવ્વીસ શંખ આપ્યા, એટલે કે નીચે આપણે છવ્વીસ લખ્યું. ત્રેસઠમાંથી છવ્વીસ બાદ કરવાના. ત્રણમાંથી છ ન જાય એટલે આપણે દસ કોઈ લઈશું. ઉપર તેર, તેરમાંથી છ જાય તો સાત, છની પહેલાંની સંખ્યા પાંચ, એટલે પાંચમાંથી બે જાય તો ત્રણ, એટલે કે સાડત્રીસ. તમારા ક્લાસ ટીચર છે એ તમને આ દાખલો રફબુકમાં લખવાનો આપે તો તમારે રફબુકમાં દાખલો ગણીને પછી ખાલી જગ્યા પૂરવાની રહેશે, અને તમે પાઠ્યપુસ્તકમાં લખવાનું કહે તો પાઠ્યપુસ્તકમાં તમારે દાખલા ગણવાના રહેશે. બસમાં ચોપન મુસાફર બેઠા હતા અને સોળ મુસાફર આગળના બસ મથકે ઉતરી ગયા, એટલે કે ચોપનમાંથી સોળ જાય, ચારમાંથી છ ન જાય, એટલે આપણે દસકો લઈએ અને ચૌદ મૂકીએ. ચૌદમાંથી છ જાય તો આઠ અને ચારમાંથી એક જાય તો ત્રણ, એટલે આડત્રીસ આવશે. ચાલો, ચાલીસ ફુગ્ગા હતા, તેમાંથી તેર ફુગ્ગા ફૂટી ગયા, તો હવે કેટલા વધ્યા? તો ચાલીસમાંથી તેર આપણે બાદ કરીએ એટલે દસકો લઈએ, દસમાંથી ત્રણ જાય તો સાત અને ચારની પહેલાંની સંખ્યા ત્રણ, ત્રણમાંથી એક જાય તો બે. ચાલો, કનિકાએ બોતેર બંગડી બનાવી, તેણે છત્રીસ બંગડી વેચી, તો હવે કેટલી એની પાસે વધી? બોતેરમાંથી છત્રીસ કાઢવાના, એટલે બેમાંથી છ નો જાય, દસકો લઈએ, બાર મૂકીએ, બારમાંથી છ જાય તો છ, સાતની પહેલાંની સંખ્યા છ, છમાંથી ત્રણ જાય તો ત્રણ. એક ઝાડ પર છપ્પન પક્ષી બેઠા હતા, બીજા થોડા પક્ષી પણ તેમની સાથે જોડાઈ ગયા. હવે ઝાડ પર સિત્યાસી પક્ષી છે, તો શોધો કે પાછળથી કેટલા આવ્યા. એટલે કે હવે તમારે સિત્યાસીમાંથી છપ્પન બાદ કરવાના. બાદ બાકીમાં તમારે ધ્યાન રાખવાનું કે સૌથી મોટી સંખ્યા જ ઉપર આવશે, મોટી સંખ્યામાંથી જ નાની સંખ્યા બાદ થાય, નાની સંખ્યામાંથી મોટી સંખ્યા બાદ થાય નહીં. સિત્યાસીમાંથી છપ્પન એટલે કે સાતમાંથી છ જાય તો એક અને આઠમાંથી પાંચ જાય તો ત્રણ, એટલે એકત્રીસ બાકી રહ્યા. ચાલો, એના પછી અરમાને અઢાર વખત દડાને ઉછાળ્યો હતો. કુલ પાંત્રીસ ઉછાળ પૂર્ણ કરવા માટે કેટલા દડા વધુ ઉછાળવો જોઈએ? પાંત્રીસમાંથી તમારે અઢાર બાદ કરવાના, પાંચમાંથી આઠ ન જાય એટલે પાંચની ઉપર આપણે દસકો લઈને પંદર મૂકીએ, પંદરમાંથી આઠ જાય તો સાત અને ત્રણની પહેલાંની સંખ્યા બે, બેમાંથી એક જાય તો એક, એટલે સત્તર.
સરવાળા અને બાદબાકીના તથ્યો એટલે ખૂટતી સંખ્યા લખવાની છે. ખૂટતી સંખ્યામાં ફક્ત વીસ, ત્રીસ અને પચાસ જ આવવું જોઈએ. વીસમાં ત્રીસ નાખો તો પચાસ, ત્રીસમાં વીસ નાખો તો પચાસ, પચાસમાંથી ત્રીસ બાદ કરો તો વીસ, પચાસમાંથી વીસ બાદ કરો તો ત્રીસ. ચાલો, અહીં તમારે દસ, ત્રીસ અને વીસનો જ ઉપયોગ કરવાનો છે. દસમાં વીસ નાખો તો ત્રીસ, વીસમાં દસ નાખો તો ત્રીસ, ત્રીસમાં વીસ બાદ કરો તો દસ અને ત્રીસમાં દસ બાદ કરો તો વીસ. ચાલો, અહીં તમારે એંશી, સો અને વીસ સંખ્યાનો જ ઉપયોગ કરવાનો છે. એંસીમાં વીસ નાખો તો સો, સોમાંથી વીસ બાદ કરો તો એંસી, સોમાંથી એંસી બાદ કરો તો વીસ અને વીસ વત્તા એંસી બરાબર સો. ચાલો, એના પછી સરવાળા અને બાદબાકીનો પિરામિડ આપણે જોઈએ. સૌથી પહેલાં આપણે સરવાળાનો પિરામિડ જોઈએ. સરવાળાનો પિરામિડ, પાંચમાં ત્રણ નાખો તો આઠ, ત્રણમાં છ નાખો તો નવ અને છમાં આઠ નાખો તો ચૌદ, આઠમાં નવ નાખો તો સત્તર, નવમાં ચૌદ નાખો તો તેત્રીસ અને સત્તરમાં તેત્રીસ નાખો તો પચાસ. એવી જ રીતે બીજો પિરામિડ જોઈએ. છમાં ચાર નાખો તો દસ, ચારમાં ત્રણ નાખો તો સાત, ત્રણમાં આઠ નાખો તો અગિયાર, દસમાં સાત નાખો તો સત્તર, સાતમાં અગિયાર નાખો તો અઢાર અને સત્તરમાં અઢાર નાખો તો પાંત્રીસ. એટલે કે સરવાળાના પિરામિડમાં તમારે નીચેથી ઉપર જવાનું. હવે બાદબાકીના પિરામિડ આપણે જોઈએ તો બાદબાકીના પિરામિડમાં તમારે ઉપરથી નીચે જવાનું છે. એટલે કે સાડત્રીસમાંથી સોળ જાય તો એકવીસ, પછી સોળમાંથી અગિયાર જાય તો પાંચ અને એકવીસમાંથી અગિયાર જાય તો દસ. ચલો, પાંચમાંથી ચાર જાય તો એક, અગિયારમાંથી ચાર જાય તો સાત અને દસમાંથી સાત જાય તો ત્રણ આવશે. જે અહીં આઠ આપેલા છે, જે પ્રિન્ટિંગ મિસ્ટેક છે, એની જગ્યાએ આપણે ત્રણ લખીશું. ચાલો, બીજો પિરામિડ આપણે જોઈએ. પચાસમાંથી ચોવીસ જાય તો છવ્વીસ, પછી છવ્વીસમાંથી અગિયાર જાય તો પંદર, ચોવીસમાંથી અગિયાર જાય તો તેર. હવે અગિયારમાંથી પંદરમાંથી નવ જાય તો છ, અગિયારમાંથી પાંચ જાય તો છ અને અહીં તેર લખેલા છે એટલે તેરમાંથી પાંચ જાય તો આઠ જવાબ આવશે. નીચેની આકૃતિ તરફ જુઓ, એટલે કે ત્રણમાં નવ નાખો તો બાર, ત્રણ વત્તા નવ બાર, નવમાં છ નાખો તો પંદર, નવ વત્તા છ પંદર, છમાં પાંચ નાખો તો અગિયાર, છમાં પાંચ નાખો તો અગિયાર અને પાંચમાં ત્રણ નાખો તો આઠ. એટલે કે સરવાળાનો કોયડો છે. હવે તમારે નીચેની આકૃતિ પૂર્ણ કરવાની છે. તો કે એક અને પાંચ, તો એકમાં તમે ચાર નાખો તો પાંચ, ચારમાં છ નાખો તો દસ અને છમાં આઠ નાખો તો ચૌદ અને આઠમાં એક નાખો તો નવ. ચાલો, બીજો કોયડો આપણે પૂર્ણ કરીએ. પાંચમાં પાંચ નાખો તો દસ, પાંચમાં આઠ નાખો તો તેર, આઠમાં ચાર નાખો તો બાર અને ચારમાં પાંચ નાખો તો નવ. ચાલો, હવે હનિયા અને માનસીની ભેટ.
હનિયા અને માનસી તેમની માતાને ભેટ આપવા માગે છે. તેની સજાવટ માટે તેઓએ કેટલીક પટ્ટીઓ અને રંગબેરંગી કાગળ ખરીદ્યા છે. પાકીટમાં અઠ્યોતેર રૂપિયા હતા. તેઓએ ચોવીસ રૂપિયાના રંગબેરંગી કાગળ અને સાડત્રીસ રૂપિયાની પટ્ટીઓ ખરીદી. એટલે કે ચોવીસ અને સાડત્રીસનો સરવાળો કરવાનો. ખરીદી કેટલાની કરી? તો ચોવીસ અને સાડત્રીસ. ચારમાં સાત નાખો તો એકનો એકડો, વધી પડી એક, બે ને એક ત્રણ ને ત્રણ છ, એટલે એકસઠ રૂપિયાની ખરીદી કરી. હવે અઠ્યોતેર રૂપિયા એની પાસે છે, એટલે કે અઠ્યોતેરમાંથી તમારે એકસઠ બાદ કરવાના. તો અઠ્યોતેરમાંથી એકસઠ બાદ કરો તો કેટલા આવે? તો સત્તર. તો કે હવે તેમની પાસે સત્તર રૂપિયા વધ્યા હોય. ચાલો, એના પછી પ્રોજેક્ટ કાર્યમાં સરવાળા અને બાદબાકીના દાખલા તમારે તમારી નોંધ પોથીમાં ગણવાના રહેશે. અહીં તમારું આ ચેપ્ટર પૂરું થાય છે. Thank you.